નવરાત્રિ એટલે આદ્યશક્તિનું મહાપર્વ. આપણે ત્યાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે નવરાત્રિની, પરંતુ વડોદરામાં તો નવરાત્રિ શરૂ થયા પહેલા જ વિવાદ શરૂ થઈ ગયો છે. બિન હિન્દુઓને ગરબામાં એન્ટ્રી ન આપવાની વાતો વચ્ચે વડોદરામાં તો બિન હિન્દુ ગરબાના પાસ આપી દેવામાં આવ્યા છે, જેને લઈને વિવાદ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે કોણે આપ્યા છે બિન હિન્દુને ગરબાના પાસ અને આવું કૃત્ય શા માટે કરવામાં આવ્યું છે, આવો જોઈએ.
ગરબીમાં બિનહિન્દુને પાસ, પાસ અપાતા ધર્મગુરુ મેદાને. ધર્મગુરુઓની આયોજકોની ચીમકી. વડોદરા એટલે યુનાઇટેડ વેના ગરબા યાદ આવે, પરંતુ અહીં વાત વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં યોજાતા એલવીપી ગરબાની છે. એલવીપીના ગરબામાં લઘુમતી સમાજના એક વ્યક્તિને ઇસ્યુ કરી દેવાયેલો પાસ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને હિન્દુ સંગઠનો મેદાને આવી ગયા છે. હિન્દુ સંગઠનોએ વિરોધ નોંધાવતા ગરબામાં લઘુમતી સમાજના લોકોને પ્રવેશ નહીં આપવાની માંગ કરી છે.
લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે એક વિધર્મીને જે પાસ આપવાનો જે મામલો સામે આવ્યો છે, વડોદરા શિવસેના એનો કડક શબ્દમાં વિરોધ કરે છે. કારણ એક જ છે કે લવ જેહાદને આ લોકો આમંત્રણ આપી રહ્યા છે. તમે મહારાણી છો, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે આ રીતના લવ જેહાદને તમે આમંત્રણ આપી રહ્યા છો, આ વડોદરા શિવસેના બિલકુલ નહીં ચલાવે.
માત્ર હિન્દુ સંગઠનોમાં જ આ ગરબા પાસને લઈને રોષ નથી, ધર્મગુરુઓએ પણ ભારોભાર રોષ ઠાલવ્યો છે અને આ મુદ્દે મહારાણી અને આયોજક માફી માંગે તેવી માંગ કરી છે.
આજના રાજવી પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પૈસાની પાછળ ઘેલા બન્યા હોય એવું લાગે છે. એટલી હદ સુધી તેમને જ્યારે પ્રેસમાં પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે નો કોમેન્ટ્સ કહીને વાત ઉડાવી દીધી હતી અને હવે પ્રત્યક્ષ દાખલો છે કે એક પરધર્મીને પાસ આપવામાં આવ્યો છે. પાસ લેનારે કોઈ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી, સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે પાસ આપનાર ગુનેગાર છે.
આ ઘટના અંગે અમે આયોજક સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ યોગ્ય જવાબ ન મળ્યો. બસ તેણે એટલું જણાવ્યું કે ધર્મગુરુઓએ પણ આ પ્રકારના કૃત્યને લઈને રોષ ઠાલવ્યો છે. પાસ બુકિંગનું કામ બુક my show દ્વારા કરવામાં આવે છે. પૈસા અને ઓળખ આપીને કોઈપણ વ્યક્તિ પાસ મેળવી શકે છે, એટલે કે બિન હિન્દુઓને પણ લક્ષ્મી વિલાસ પેલેસમાં ગરબા રમવાની છૂટ છે એવો સીધો મતલબ થયો અહીં તો. હવે વિવાદ પછી આયોજકો ભૂલ સુધારે છે કે હિન્દુઓની લાગણી અને માંગને અવગણે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.